Kevu Vlog સપોર્ટ કરજો, પ્રેમ આપજો, બહુ મહેનત કરે છે.
એટલે ખજૂરભાઈ મળીને કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી ગઈ. આપણે જે કામ કરવાનું હતું એ તો થઈ ગયું, પણ ખજૂરભાઈને આજ મળે.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તમારું બધાનું સ્વાગત છે આપણા vlog વિડીયોની અંદર. જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ કેમ છો? મોજમાં? આપણો વિડીયો જોતા હોય એટલે એકદમ મોજમાં જ હોય. અને અત્યારે અત્યારમાં તમને ખબર જ છે આપણું ડેઈલી રૂટિન, એટલે કે આઈટીએ જવાનું છે ને તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને લુક કેવું લાગે કોમેન્ટમાં જણાવજો જરૂરથી. તો ચાલો હવે ભાગ્યા આઈટીઆઈ અને જવાનું થાય છે મોડું. અને મમ્મી પણ અત્યારે એનું કામ ઓલમોસ્ટ ડન થઈ જવા એવું હોય, કારણ કે દસ વાગ્યા છે એટલે એવું છે. તો ચાલો જલ્દીથી આઈટીઆઈ નીકળી જાય અને આઈટીઆઈ જઈને તમને મળું. હું પાછો અહીંયા પાર્ક કરી દીધો છે ને હવે જવું છે અંદર. પહોંચી ગયા છીએ આપણે આઈટીઆઈ. તો ચાલો અંદર જઈએ અને હવે છે ને બ્રેક પડે ને ત્યારે બહાર આવી. ઓકે, તો ચાલો આઈટીઆઈ થોડુંક ભણી લઈએ. તો ભાઈ ફાઇનલી રિસેસ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ બહાર.
ગરમ નથી આવતો.
હવે જોઈએ છીએ કે નાસ્તો બાસ્તો કરવા જઈએ કે ઠાકર ધણીએ જઈએ, કંઈ કમ્પ્લીટ કે નક્કી નથી. આ છે અમારો હર્ષદ, શું કહેશો?
શાંતિ હવે ઠાકર ધણી તમે લઈ જાવ તો જાય, બીજું શું હોય.
તો હાલો તે ઠાકર ધણીએ જઈએ. શું કહેડીએ, મજામાં? તો વાંધો નહીં, હાલો આપણો મુફાસો કાઢીએ અને ભાગીએ ઠાકર ધણી. તો ભાઈ આવી ગયા છીએ ઠાકર ધણી અને હવે અહીંયા નાસ્તો બાસ્તો કરશું કાક. ઠાકર ધણી હોટલ હો ભાઈ, અમે અહીંયા જ રોજ હોય, આપણું લોકેશન જ આ છે બપોરનું. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બને રહ્યો. નાસ્તો બાસ્તો કરીને પછી પાછું જવાનું છે આઈટીઆઈ અને આ ઇન્સ્પેક્શન માટે સાહેબે આવવાના છે, થોડુંક પાકું પણ કરવું પડશે રિવિઝન. તો ભાઈ નાસ્તો બાસ્તો લેવાઈ ગયો છે ને હર્ષુદ જોઈ એટલે માથે ચડીને આવ્યો એ. ચાલો નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી ભાગીએ આઈટીઆઈ. સાહેબ આવવાના છે, શું કહેશો તમે?
કાંઈ નહીં, જોઈએ જાય જોયું જાય, ભોગવી લેવું, બીજું હું. અત્યારમાં નાસ્તો કરી લેવી નિરાતે.
જે થાય એ ભોગવી લેવું, બાકી માફી આજે નહીં માંગવાની ને કાલે નહીં માંગવાની. હું તો ભાઈ આ જો આપણો પ્રોજેક્ટ થઈ ગયો છે ડન ને હેઠે વાયરિંગ બાયરિંગ દઈ દીધું છે.
એ લ્યો ભાઈ કરી હો, આ નહોતી કરવાની કરી.
એ હાલ
પાળે હેઠી એવી ભાઈ ચોંટાડવાની બાકી છે.
દિવાલ પાડી દીધી લ્યો ભાઈ.
અને આ છે આપણો કેવો લેન વિભાગ ને લોકલ એરિયા નેટવર્ક, આ મેટ્રોપોલિટિક
લેન વિભાગ એરિયા
એ લાઈટ ચાલુ કરીને બતાવીએ ભાઈ તને.
એરિયા એરિયા નેટવર્ક એ આપણા પ્રોજેક્ટની અંદર મેન છે. અને અહીંયા બનશે વેન વિભાગ.
લાઈટ ચાલુ કરીને બતાવીશ કે નહીં બધાને?
આ લાઇટ ચાલુ કરો હર્ષુરભાઈ, ચેક કરો ભાઈ.
જય માતાજી, સુખનો સૂરજ ઉગે છે.
અને આ છે આપણો ઓલો વિભાગ વેન એરિયા.
દિવાલ હજી ચોંટાડવાની છે.
ને આ ભાઈ મસ્ત એંશી ટકા કમ્પ્લીટ થઈ ગયો આ કેમ પ્રોજેક્ટ નાદિયા કેમ આ હાલી જાય ને?
સો ટકા.
હા એમ તો ભાઈ મસ્ત મજાનો પ્રોજેક્ટ આપણે ડન કરી નાખ્યો. આ અડધો ડન ચો હે, આખો ડન કરવાનો બાકી છે. ને આગળ સાહેબ ઇન્સ્પેક્શન માટે આવવાના છે નદીમભાઈ.
કેમ થાય તે
તારે કેમ થાય?
My name is Harshul Khuman, એટલું યાદ છે આપને, પછી જે થાય એ જોઈ જાય.
આપણો પ્રોજેક્ટ ભાઈ ડન થઈ ગયો છે અને રજા પડી ગઈ છે ને હવે જવાનું છે ઘરે. કરાવવાનો ટાઈમ આવી ગયો છે, કારણ કે આજે મારી ભેગું કોઈ નથી એટલે એકલા જ જવું પડશે તમારા ભાઈને. આજે આપણી બસંતી પડી છે, બસંતીની મુફાસો, તો મુફાસાને લઈને ઘરે ભાગીએ ને હમણાં પાછું આવવાનું થાય, પણ આપણી ગાડી નહીં હોય, કાનાભાઈ ભેગું કદાચ આવવાનું છે, ફોટા પડવા જવાની વાત હતી. તો જોઈએ છે, ચાલો જે હોય એ તમને કહીશ અને બ્લોગમાં કન્ટિન્યુ બનારો. તો ભાઈ આવી ગયા છે આપણા મામલતદારે, થોડુંક આપણે નદીમભાઈના કામ હતું, સાવરકુંડલા મામલતદારે આવી ગયા છીએ. અને અત્યારે અમે તો ભાઈ ભેગો ઘડીક રહું, એ એકલો હે તે શું કે
Sixty percent charged.
શું કરાવવાનું છે તારે,
નંબર લિંક કરાવવાના છે આધાર કાર્ડમાં, છે તો ખરા પણ જોવરાવાના છે.
છે કે નહીં એમ?
હા, ડખા આવતા તો આઈટીઆઈ માં કાક ના કાક પિંજન ઊભી છે.
તઈ મારે જ મેડમ કે લિંક નથી ને મારે ઓટીપી બધા એમાં પડે.
એ જે થાય આ પરીક્ષા હાટું બધું થાય. પેલા શિષ્યવૃત્તિ હાટું દોડતા, હવે આ કામ હાટું દોડે દોડે જ રાખવાનું આખી જિંદગી.
હમ હવે પેપર આટું તો હવે હમ કાંઈ વાંધો નહીં, હાલો નદીમનું.
હમણાં તો વધી ગયું છે ડિપ્રેશન, કેમ કે આ બધું પેપરનું નાન તે ત્રણસો રૂપિયા આવી ગયા.
હમ હા હર્ષુરભાઈ જો આયલો હવે દેખાણો. હા હાવો જ આવ્યો અમારો. આવ્યા હતા મામલતદારે ના નીતિનભાઈ જાની આવ્યા હે, એટલે કે આપણા ખજૂરભાઈ તરીકે ઓળખીતા હે. તો ચાલો ખજૂરભાઈને મળવાનો મોકો મળે તો મળીએ, અને બાકી ખજૂરભાઈ હારે મુલાકાત કરીએ. પબ્લિક થઈ ગયું હે ભાઈ, ખજૂરભાઈ હોય એટલે પબ્લિક હોય જ તે. હા ભાઈ ફાઇનલી જાની દાદા આપણને મળી ગયા હે. નાગડિયાની હારે વ્લોગમાં વાત કરીએ આપણે. નીતિનભાઈ જાની.
ભાઈ, Kevu Vlog સપોર્ટ કરજો, પ્રેમ આપજો, બહુ મહેનત કરે છે. અને સાવરકુંડલાથી છો ભાઈ?
હા
સાવરકુંડલાથી છે ને, સાવરકુંડલા પાછું મારું હા હારું છે.
હા હા ખજૂરભાઈ.
બધાને કહેવાનું છે ભાઈ, અમારા કેવું ભાઈને સપોર્ટ કરજો, પ્રેમ આપજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભાઈ નીતિનભાઈ હારે આપણો વિડીયો ને આપણા વિડીયોની ક્લિપ વાયરલ થઈ જવી જોઈએ ભાઈ. નીતિનભાઈ હારે મળી ગયા છીએ અને મસ્ત મજાનો ફોટો બોટો પડવી લીધો છે. અને આ તરુણભાઈ બી છે અને ભાઈ વીઆઈપી ગેસ્ટમાં ફોટા પડ્યા હતા. તમારા ભાઈએ ફોટો પડાવી લીધો, કેમ છો, કેવી મજા આવી મળીને?
અરે જલસો પડી ગયો,
હે હર્ષ, મજા આવી ને નીતિનભાઈને મળીને?
મજા આવી ગયો ભાઈ, મળ્યા એટલે આપણે.
હે ભાઈ મજા આવી ગઈ નીતિનભાઈને મળીને. અને આ મામલતદારે આ તું લાવ્યો ને એનું બેનિફિટ અમને મળ્યું, thank you.
હા, તું ના પાડતો તો ના આવ્યા આપણે.
મેળ આવી ગયો. અરે
તો ભાઈ ફાઇનલી ખજૂરભાઈને મળીને કેવું લાગ્યું?
અરે બહુ મજા આવી ગઈ. આપણે જે કામ કરવાનું હતું એ તો થઈ ગયું, પણ ખજૂરભાઈને આજ મળાઈ એ ખબર નથી, સરપ્રાઈઝ મળી ગઈ એમ.
હા હા ડાયરેક્ટ આવી ગયા કા, અમને ખબર નહોતી.
ફોટાય પાડ્યા ડાયરેક્ટ આવી ગયા.
અને
અંદર કામ કરતો હતો, જોયું તો ખજૂર ખજૂરભાઈ ની ફોર્ચ્યુનર હતી બહાર.
અમારે બેનિફિટ મળી ગયું ભાઈ.
ઘડી ખોટી થઈ ગયા, ઘડી ખોટી થઈ ગયા ભાઈ. તને vlog નું મળ્યું.
આની બસ જાય એમ છે તો આને બેડો ના બેઠો અમારા પરાણે.
હા બસ મેં કીધું ભલે જાતી, બીજી બસ પકડી લેવું.
હા
ખજૂરભાઈ હારે ફોટા પાડી લેવી ને વિડીયો ઉતારી લેવી, મજા આવી ગઈ.
હા એમ. અને ભાઈ ખજૂરભાઈ જેવું કામ કોઈથી ન થાય, થાય
બાયડા વિડીયો.
ન થાય કેવા એ કામમાં હતા તોય તે બધા હારે અત્યારે હજી ફોટા પાડે.
દિલદાર માણસો. હા, હજી ફોટા પાડે, તમને દેખાડ્યું હતું ક્લિપ. તો ભાઈ આલોકભાઈ આપણા ઘરે આવી ગયો તો ને અત્યારે નીકળી ગયા છીએ ગામમાં, બેનને લેવા જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. જો ભાઈ, હા, આપણા ઘરે આવીને ઉલટીયું કરવા આવે. આવા કેટલાક છે, બે છે, હું ઓળખું છું. એક એ અને બાપા મારા ભાઈ બન. ફાઇનલી અત્યારે આવી ગયા છીએ ઘરે અને એક નુકસાન થઈ ગયું છે. જુઓ, આપણા આઈફોન નો કેબલ હતો ને, પિન તૂટી ગઈ, હવે નવો લેવો પડશે. અત્યારે ચાર્જિંગ નો કટકા ઉપર હાલે છે, કાંઈ વાંધો નહીં, ચાલો. અને આજે નીતિનભાઈ જાનીને મળ્યા ભાઈ, મજા આવી ગઈ એમ. આગલે તમે જોયો હશે વિડીયોમાં, મજા આવી ગઈ ભાઈ આરે મળીને. અને ખજૂરભાઈ નામથી ફેમસ છે ભાઈ, અને એને જેવું માણસ હોય જ નહીં, તમને ક્યાં કોઈને કેવું પડે એમ છે. પણ આ વિડીયો એને વાયરલ થઈ જવો જોઈએ, કારણ કે નીતિનભાઈને મળ્યા હતા એટલે. ના ઉમેશભાઈ શું કરો?
બસ આ ઊભો છો આગળ ટીવી જોઉં છું.
હાલો તે હમણાં દોઢસો કાઢવાના જ છે.
પિક્ચર આવે.
હા, અમારા મમ્મી જમવાનું બનાવે છે. શું બનાવ્યું માં?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી બની ગઈ છે અને ભાખરી પણ બને છે સાથે. ચાર્જિંગની પિન તૂટી ગઈ.
સારો થયો. હા.
જમવામાં અંદર છે દાળ ઢોકળી, મસ્ત મજાની અત્યારે બનાવેલી. તો ચાલો જમી લઈએ અને પછી તમને મળીએ. હા, ત્યાં ખાવા બેઠા ને આ તૈયારી કરે છે ને ફોન ઘુમડે છે. તો ચાલો આપણે જમી લઈએ. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે ને બ્લોગ બ્લોગ એડિટ કરીને હવે હોઈ જવાનું પ્લાનિંગ છે, બીજું કાંઈ પ્લાનિંગ નથી. તો કાંઈ વાંધો નહીં, ચાલો આ બ્લોગને આ એન્ડ કરી નાખી. કેવું રહે, હારા માયલું રહે ને? તો કાંઈ વાંધો નહીં મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણે જ મળીએ આવા ડે ટુ ના બ્લોગની અંદર.